Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે પાલકની લસણવાળી ખીચડી ઘરે કઈ રીતે બનાવી તેની recipe શેર કરાવી છું. તો આ ગરમા ગરમ લસણવાળી ખીચડી બનાવવા માટે આપણે અહીં એક પૂડી પાલકની લેવાની છે, જેની મેં ડાળખીઓ કાઢી અને એકદમ સારી રીતે ધોઈ અને લઈ લીધી છે. હવે હું તમને અહીં બતાવું તો આ પાલકની ખીચડી માટે આપણે પાલકને કઈ રીતે સમારવાની છે તે તમને બતાવું. તો તેના માટે આપણે આ રીતે પાલકને ગોઠવી અને ત્યારબાદ આવી રીતે રાઉન્ડ શેપ આપી અને ચાકુની મદદથી પતલી પતલી અને લાંબી લાંબી સ્ટ્રીપ્સ લેવાની છે. તો આપણે આ રીતે પતલી બને એટલી પતલી સ્ટ્રીપ્સ અને લાંબી લાંબી સ્ટ્રીપ્સ આપણે કટ કરી લઈએ, જે એકદમ સહેલું છે. તો આ રીતે આપણે પાલકને સમારી લેવાની છે. જોઈ શકો છો આ રીતની સ્ટ્રીપ્સ કરવાની છે. તમે ખીચડીની ક્વોન્ટિટી અનુસાર પાલકની ક્વોન્ટિટી વધુ ઓછી કરી શકો છો. હું અત્યારે એક વાટકા ખીચડી માટે એક મોટી પૂડી પાલકની લઈ રહી છું. જો તમને પાલક વધુ પસંદ હોય તો તમે બે પૂડી પણ લઈ શકો છો, અથવા ઓછી પસંદ હોય તો એક નાની પૂડી એડ કરો તો પણ ચાલે. પણ આ પાલક ખીચડી છે એટલા માટે પાલકને ચોક્કસથી એડ કરવી. તો અહીં આપણે પહેલાં પાલકને સમારી લઈએ. આ પાલકની લસણવાળી ખીચડી સ્પેશિયલી ઢાબામાં મળે છે, જે ગરમા ગરમ સર્વ કરવામાં આવે છે અને જેમાં પાલક અને લસણની ક્વોન્ટિટી વધુ પ્રમાણમાં હોય છે. આ તમને ખીચડી ઢાબા સિવાય બીજે ક્યાંય અવેલેબલ નહીં હોય. એટલી ટેસ્ટી અને મસાલેદાર હોય છે આ ખીચડી કે તમને વારંવાર મન થશે, ઈચ્છા થશે કે હું આ પાલક ખીચડી ખાઉં. તો હું એ ઢાબા સ્ટાઇલ recipe આજે શેર કરવા આવી છું. તો મેં અહીં એક પૂડી આખી સમારી લીધી પાલકની, જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણે પાલકને સમારી લીધી. હવે આપણે અત્યારે આ પાલકને સાઈડ પર રાખી દઈએ અને આ પાલક ખીચડી બનાવવા માટે આપણે પહેલાં તો ચોખા લઈ લઈએ એક મિક્સિંગ બાઉલમાં. તો એક વાટકી જેટલા ચોખા લેવાના છે, ખીચડીયા ચોખા જે આવે છે તે લેવાના છે. તો મેં આ વાટકીનું માપ કર્યું છે, તમે ઘરમાં રહેલો કોઈ પણ એક વાટકો સેટ કરી લો. જે વાટકીથી આપણે ચોખા લીધા છે એ જ વાટકીથી આપણે અડદની ફોતરા વગરની દાળ લેવાની છે, તે પણ એક વાટકી લીધી છે. એટલે ટોટલ આપણે અહીં બે વાટકા ખીચડી લીધી છે. અને હવે આપણે આ બંને વસ્તુને ધોઈને રેડી કરી લઈએ, જેથી કરી કોઈ પણ કચરો હોય ચોખામાં અથવા તો દાળમાં તો તે નીકળી જાય. જો તમારી પાસે અડદની ફોતરાવાળી દાળ અવેલેબલ હોય તો તમે એ પણ લઈ શકો છો, તેનાથી આ ખીચડીનો ટેસ્ટ વધુ સારો આવે છે. પણ હું અત્યારે અડદની ફોતરા વગરની દાળની સાથે આ ખીચડી બનાવીશ. હવે આ બંને વસ્તુ ડૂબે ત્યાં સુધી આપણે પાણી એડ કરી અને અડધી કલાક માટે આને પલાળીને સાઈડ પર રાખી દઈએ. અડધી કલાક બાદ આપણે કુકરમાં આ બંને વસ્તુને એડ કરી લીધી. હવે આપણે આ ખીચડીને બાફવા માટે પહેલાં તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તો હું અત્યારે એક ચમચી જેટલું નમક એડ કરી રહી છું. ત્યારબાદ એકદમ સરસ કલર માટે આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. હવે આ બંને વસ્તુ એટલે કે ખીચડી ડૂબે ત્યાં સુધીનું આપણે પાણી લેવાનું છે આ ખીચડીને બાફવા માટે. તો હું અત્યારે ટોટલ બે ગ્લાસ જેટલું પાણી એડ કરી રહી છું. તો જોઈ શકો છો બે ગ્લાસમાં આ ખીચડી છે તે ડૂબી ગઈ છે. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને ગેસની હાઈ ફ્લેમ પર ફક્ત બે વિસલમાં આ બંને વસ્તુને બોઇલ કરી લઈશું. તો કુકરમાં વિસલ થાય ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈએ ખીચડી બનાવવા માટેનો. તો તેના માટે એક કડાઈમાં આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલું આખા જીરાનો વઘાર કરી લઈએ.
જીરું અહીં એડ થઈ ગયા બાદ જીરું કકડી જાય ત્યારબાદ આપણે તેમાં અહીં લસણ લીધું છે, મેં જોઈ શકો છો એકદમ વધુ ક્વોન્ટિટીમાં લસણ લીધું છે અને એ લસણને આપણે ચોપ કરીને એડ કરવાનું છે, ખાંડીને અથવા તો તેની પેસ્ટ બનાવીને નહીં. આ રીતે ઝીણા ઝીણા ટુકડામાં ચોપ કરી અને આપણે લસણને એડ કરવાનું છે. તો મેં લગભગ ત્રીસથી ચાલીસ જેટલી કળીઓને આ રીતે સમારી અને લીધી છે. તો લસણની ક્વોન્ટિટી હંમેશા વધારે રાખવી આ ખીચડીમાં. લસણને મિક્સ કરી લીધા બાદ આપણે તેમાં ચાર મીડિયમ સાઇઝના કાંદા છે, જેને મેં ઝીણા ઝીણા ચોપ કરી અને લઈ લીધા છે. તમને જો કાંદા ખાતા ના હોય અથવા તો પસંદ ના હોય તો તમે કાંદાની ક્વોન્ટિટી ઓછી પણ કરી શકો છો અને એડ ના કરો તો પણ ચાલે. પણ આપણે પ્રોપર ઢાબા સ્ટાઇલ બનાવી છે આ ખીચડી, એટલા માટે જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ એડ કરું છું તે બધા જ લેવા, તેનાથી ખીચડી ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવાની પણ ખૂબ મજા પડે છે. આપણે આ કાંદાને ગેસની મીડિયમ ફ્લેમ પર સોફ્ટ થવા દઈએ. તો અહીં જોઈ શકો છો કાંદા છે તે સોફ્ટ થઈ ગયા છે અને કલર પણ થોડો અમથો ચેન્જ થઈ ગયો છે. હવે આ સ્ટેજ પર આપણે તેમાં એક ઇંચ જેટલા આદુને છીણીને લેવાનો છે, તો અહીં આદુને પણ આપણે એડ કરી દઈએ. ત્યારબાદ તીખાસ માટે બે તીખા લીલા મરચાં ઝીણા સમારીને લીધા છે તેને એડ કરી દઈએ. તો અહીં તમે મોડા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ બંને વસ્તુને આપણે હલાવી અને ફરી ગેસની મીડિયમ ફ્લેમ પર એક મિનિટ જેવું આ બધી વસ્તુને આપણે સોતે કરી લઈએ, જેથી કરી કાંદાનો થોડો ડાર્ક કલર થઈ જાય અને કાંદાનો રોસ્ટ થયેલો ટેસ્ટ આ ખીચડીમાં ખૂબ જ સરસ લાગે, એટલા માટે કાંદાને વધુ માત્રામાં રોસ્ટ કરવા. તો અહીં જોઈ શકો છો કાંદામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને કાંદાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. એકદમ સરસ સ્મેલ આવે છે લસણની અને કાંદાની. તો અહીં આપણે કાંદાને એકદમ સારી રીતે સોતે કરી લીધા. હવે લાસ્ટમાં આપણે તેમાં ટામેટાં એડ કરીશું. તો મેં અત્યારે ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણા ઝીણા ચોપ કરીને લીધા છે, તેને એડ કરી લઈએ. તો અહીં ટામેટાં પણ એડ થઈ ગયા. હવે આપણે આ ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય તેના માટે વન ફોર્થ ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈએ. અહીં આ સ્ટેજ પર નમક સાચવીને એડ કરવું, કેમ કે આપણે ખીચડીને બોઇલ કરવા માટે પણ નમક એડ કર્યું હતું એટલા માટે. હું અત્યારે આ બધી વસ્તુઓ ખીચડીના માપ અનુસાર એડ કરી રહી છું. બે વાટકી ખીચડીની સામે મેં ટામેટાં અને કાંદાની આટલી ક્વોન્ટિટી લીધી છે. તમે ખીચડીની ક્વોન્ટિટી અનુસાર આ બંને વસ્તુની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. તો અહીં જોઈ શકો છો ટામેટામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને ટામેટાં એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા. હવે આપણે તેમાં મસાલા એડ કરીએ. તો પહેલાં આપણે કલર માટે અને તીખાસ માટે એક ચમચી લાલ મરચાં પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. હવે આ બંને વસ્તુને હલાવી અને મિક્સ કરી લઈએ. તો અત્યારે આપણે આ બંને મસાલાને કાંદા અને ટામેટાની ક્વોન્ટિટી અનુસાર એડ કર્યા છે, તમે વધુ ઓછા કરી શકો છો. હવે આ મસાલામાંથી તેલ છૂટવા લાગે ત્યાં સુધી ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર તેને સોતે કરી લઈશું. તો અહીં જોઈ શકો છો એકાદ મિનિટ જેવો સમય થયો છે આ મસાલાને સોતે કરતાં અને તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે જે પાલક ચોપ કરી અને રેડી રાખેલી છે તે બધી પાલક આમાં એડ કરી દઈશું.
પાલક એડ થઈ જાય ત્યારબાદ એકદમ સારી રીતે હલાવી અને આ ગ્રેવીની સાથે આ પાલકને મિક્સ કરવાની છે, જેથી કરી આ મસાલાનો ટેસ્ટ છે તે પાલકમાં એકદમ સારી રીતે બેસી જાય અને પાલક છે તે એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય એટલા માટે. તો આપણે ફટાફટ બધા સામગ્રીને હલાવી અને મિક્સ કરી લઈએ. તો અહીં આપણે પાલકને બ્લાન્ચિંગની પ્રોસેસ કર્યા વગર એડ કરી છે, એટલે કે કાચી જ એડ કરી છે, એટલા માટે આ પાલકને સોફ્ટ થતાં થોડો સમય લાગશે. તો ઉતાવળ ના કરવી, ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ફટાફટ હલાવી અને આ રીતે તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે પાલકને સોતે કરી લઈશું. તો પાલકમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને જોઈ શકો છો પાલક એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે. તો આ તેની નિશાની છે પાલક સોફ્ટ થવાની, કે તેમાંથી તેલ છૂટું પડવા લાગશે. તો અહીં એકદમ સારી રીતે પાલક બોઇલ થઈ ગઈ. હવે આપણે જે બે વિસલમાં આ ખીચડીને બોઇલ કરીને રેડી રાખેલી હતી તે બધી ખીચડી આમાં એડ કરી લઈએ. જોઈ શકો છો આપણે હળદર એડ કરી હતી એટલા માટે કેટલો સરસ કલર આવ્યો છે ચોખા અને દાળનો. તો આપણે બધી ખીચડી એડ કરી લીધા બાદ હલાવી અને મિક્સ કરી લઈએ. તો અત્યારે આ ખીચડીમાં બિલકુલ પાણી નથી, એટલા માટે થોડી ઘટ કન્સિસ્ટન્સી લાગશે, પણ જ્યારે આપણે બધી સામગ્રીઓને હલાવી અને મિક્સ કરી લઈશું ત્યારબાદ આપણે આ ખીચડીની કન્સિસ્ટન્સી બેલેન્સ કરવાની છે. તો તે પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે, તો તેને પણ સાચવીને કરો. તો અત્યારે આપણે આ બધી વસ્તુને હલાવી અને મિક્સ કરી લઈએ. આપણે ત્રીસ મિનિટ માટે ચોખા અને દાળને પલાળીને સાઈડ પર રાખ્યા હતા, એટલે ફક્ત બે વિસલમાં આ બંને વસ્તુ છે તે એકદમ સારી રીતે બોઇલ થઈ જશે, વધુ વિસલ કરવાની જરૂર નહીં પડે. તો અહીં ટામેટાં, કાંદા અને ખીચડી એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા. હવે મેં એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરી અને રાખેલું હતું, તેમાંનું થોડું પાણી આપણે અત્યારે ખીચડીમાં એડ કરી દઈએ અને હલાવી અને ખીચડીની કન્સિસ્ટન્સી ચેક કરી લઈએ. જો તમને વધુ પડતી કઠણ લાગતી હોય ખીચડી તો બાકીનું જે બચેલું મેં સાઈડ પર પાણી રાખ્યું છે તે ફરી આપણે એડ કરી લઈશું. તો અત્યારે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી હલાવી અને મિક્સ કરી લઈએ. તો જ્યારે પણ તમે આ સ્ટેપ કરો ત્યારે પાણીને સાચવીને એડ કરવું. જો વધુ પડતું પાણી એડ થઈ જશે તો ખીચડી છે તે લિક્વિડ ફોર્મમાં આવી જશે અને વધુ પડતું ઓછું પાણી પડશે તો ખીચડી કઠણ રહેશે. તો અહીં જોઈ શકો છો અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે પણ ખીચડી હજી કઠણ છે. તો તેની કન્સિસ્ટન્સી બેલેન્સ કરવા માટે બાકીનો અડધા ગ્લાસ જેટલું બચેલું ગરમ પાણી છે તેને પણ આપણે એડ કરી દઈએ અને હવે ફરી હલાવી અને મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો ટેસ્ટ માટે એડ કરી દઈએ અને હવે આ ખીચડીને સ્મૂથ ટેક્સચર એટલે કે સ્મૂથ કન્સિસ્ટન્સી આપવા માટે આપણે તેમાં એક ચમચી જેટલું ઘી એડ કરી લઈએ. હવે આ બંને વસ્તુને આપણે હલાવી અને મિક્સ કરી લઈશું. તો આ રીતે ખીચડીમાં ઉપરથી ઘી એડ કરીને ખાવાથી ખીચડીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે અને ખાવામાં એકદમ સોફ્ટ લાગે છે ખીચડી. તો આ બંને વસ્તુને આપણે હલાવીને મિક્સ કરી લઈએ. તો અહીં આપણે બધા મસાલા અને ઇન્ગ્રીડિયન્ટ એડ કરી દીધા. હવે આપણે આ ખીચડીની કન્સિસ્ટન્સી ચેક કરીએ તો જોઈ શકો છો આ રીતની તેની કન્સિસ્ટન્સી હોવી જોઈએ, વધુ પડતી કઠણ પણ નહીં અને વધુ પડતી ઢીલી પણ નહીં. તો છે ને એકદમ સહેલું પાલકની આ લસણવાળી ખીચડી બનાવવું. આમ તો આ ખીચડી બધી સિઝનમાં અવેલેબલ હોય છે અને બધી સિઝનમાં ખાવાની મજા પડે છે, પણ શિયાળામાં ગરમા ગરમ આ લસણવાળી પાલકની ખીચડી ખાવાની મજા જ કંઈક અલગ છે. તો રાહ શેની જુઓ છો, જરૂરથી મારી આ ઢાબા સ્ટાઇલ પાલકની લસણવાળી ખીચડી ટ્રાય કરજો. હવે આપણે આ ખીચડી રેડી થઈ ગઈ છે તો ગરમા ગરમ સર્વ પણ કરી લઈએ.
જો તમને આ recipe ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને હા, મારી ચેનલને એકવાર જરૂરથી વિઝિટ કરજો, જેમાં તમને આવા હેલ્ધી અને વિન્ટર સ્પેશિયલ રેસિપીના વિડીયોઝ મળી રહેશે. અને હા, ચેનલ પર આવ્યા જ છો તો સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી દો અને બેલ આઇકન પણ પ્રેસ કરો, જેથી કરીને તમને આવા હેલ્ધી અને ઉપયોગી રેસિપીના વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે. આવા બીજા હેલ્ધી અને ઇઝી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.